નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે દસ ત્રણ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખદરપુર ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે મહેન્દ્ર છે. ખેડૂત મિત્રો, આ નજરે દેખાય એ જે છે આપણે આંબાનો પાક છે. આપણે આપણને ખ્યાલ છે કે સોસિયા પંથકમાં છે, આજુબાજુના દસથી પંદર ગામડા જે છે એ સોસિયા પંથકમાં આવે છે અને આ પંથક એટલે કેરીના પાક માટે છે એ વિશ્વભરમાં જે છે એ પ્રસિદ્ધ છે. તો એવા જ એક આપણે જે છે અ, કેરીના પાકની અંદર જે છે આજે આપણે ઊભા છીએ અને એમાં જે છે આપણે અ, મનાભાઈ છે, એમણે પોતે આની અંદર ભાગ રાખેલો છે, એટલે ભાગ્યા તરીકે છે. તો આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
મારું મનજીભાઈ લાખાભાઈ રાઠોડ, માંડવા.
અ, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
બાણું પાંચ અઠ્યાસી ઓગણીસ ચોપન.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રો આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન વિશે જે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. અ, મનાભાઈ, આપણે કેટલા વીઘામાં જે આંબા આવેલા છે એની અંદર?
આંબાની અંદર છે મેં કીધું પાંચ વીઘાની, સાડા ચાર વીઘાની અંદર છે આંબા.
તો એક તમારો પરિચય આપી દો તમે.
મારું મારું નામ ગોયલ ચતુર છે અહેમદ છે, ગામ ખદરપર, અને વાડી જે છે મહેન્દ્ર છે એમના ભાઈ છું, તો એના બાપુના દીકરા ભાઈ થાવ છું.
હા, બરાબર છે.
આમાં આ પાંચ વીઘાની અંદર છે, પાંચ વીઘાની અંદર છે.
આપણે આ કેટલા વીઘામાં છે આપણે આંબા? પાંચ વીઘામાં. અને અંદાજિત આપણે કેટલા આંબાના છોડ છે એમાં?
અત્યારે એકસો ને પંચાણું રોપા છે આની અંદર.
એકસો ને પંચાણું.
હમ
બરાબર. આજે આ કેટલા વર્ષના જે થઈ ગયા છે આપણે?
આ છે મેં કીધું બારથી તેર વર્ષના રોપા છે.
બારથી તેર વર્ષના.
હમ
બીજો ખાસ આની અંદર જે છે આપણે જ્યારે ગોળ છે એ ક્યારે આપવાનો હોય છે આમાં?
અને ગોળ મેં કીધું મેં અત્યારે તો ઓલરેડી કે આને આપવાને લગભગ દોઢેક મહિનો થઈ ગયો, બરાબર.
દોઢ મહિના પહેલાં આપ્યો હતો.
હા, અને એક મેં કીધું દિવાળી ગઈ એટલે તરત જ મેં કીધું જ્યારે ચોમાસું વરસાદ પૂરો થયો ત્યારે ગોળ આપ્યો હતો.
હા હા બરાબર છે. અને બીજું ખાસ આની અંદર જે છે આપણે ફ્લાવરિંગ જે આ આવી જાય પછીનો જે છે કેટલા સમય એની અંદર પિયત આપવાનું હોય આપણે?
ફ્લાવરિંગ જ્યારે મેં કીધું મારા અંદર જ્યારે મોર પકડે, આ જે ફાલ ફ્લાવરિંગ આવે પછી જ્યારે મેં કીધું જ્યારે જવાટ લઈ લે અંદર કેરી જે ઓલું જાણે જાણે ચણા જેવી કેરી પકડી લે ને પછી એની અંદર મેં કીધું દવાનો છંટકાવ આપવાનો હોય છે.
હા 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 બરાબર છે. બીજો ખાસ એની અંદર જે છે તમે આની અંદર આપણે કઈ દવાનો જે છે ઉપયોગ કરેલો છે એની અંદર આપણે?
અત્યારે તમે ઓલરેડી આ વખતે મેં કીધું પી વન દવા છાંટી છે, અને બીજી એની અંદર મેં કીધું એક આ બ્લુ કોપર, આ જે ફૂગનાશક દવા અંદર ભેગી ભેળવેલી છે.
હા, બરાબર છે. બ્લુ કોપર ફૂગનાશક દવા. બરાબર.
અને આ વખતે એનાથી મેં કીધું અમને દેખવામાં લાગે છે, પહેલી વાર તમે ટ્રાય કરી છે પી વનની.
હા હા
અત્યાર સુધી અમે ઓર્ગેનાઇઝ ખેતી નહોતી કરી, આ વખતે આ આનો યુઝ કર્યો છે અને અત્યારે અમે આ કર્યા પછી અમને આની અંદર ફ્લાવરિંગ બહુ ફર્સ્ટ ક્લાસ આનું રિઝલ્ટ આવ્યું છે એવું અમને દેખાય છે.
બરાબર બરાબર. સો ટકા. જો ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ જબરજસ્ત લાગ્યું છે. બીજો ખાસ આની અંદર આપણે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે?
હજી સુધી તો ખરવાનું પ્રમાણ નથી, પછી આગળ પછી ખ્યાલ આવે. અત્યારે તો ઓલરેડી કમ્પ્લીટ બહુ સારું છે અત્યારે, અને હજી ઓલરેડી એક જ છંટકાવ કર્યો છે, છંટકાવ બીજો બાકી છે આની અંદર.
બરાબર. હવે આપણે જે અન્ય હા, બરાબર છે. અને આપણે જે અન્ય ખેડૂત મિત્રો છે એની કરતાં આપણે આ ફિલ્ડમાં કેવું છે આપણે?
અત્યારે આમ ગણો એટલે એટલા વિસ્તારમાં ઠેઠ સોસિયાથી અહીં સુધીમાં ગણો એટલે આપણે મેં કીધું બહુ સારું કહેવાય એમ.
હા,
કોઈ આશા નહોતી આ વખતે કે આંબાની અંદર કેરી રહેશે એવું, પણ આ એક છંટકાવ કર્યા પછીનું રિઝલ્ટ થોડુંક દેખાણું કે ના ના અંદર કેરી થોડી ઘણી દેખાય છે અને ઘણું કેરી બહુ સારી છે. મેં
બરાબર. જો ખેડૂત મિત્રો, ખાસ કે આ વર્ષે છે આપણને ખ્યાલ છે કે ચાલુ વર્ષે જે છે ફ્લાવરિંગ ખૂબ ઓછું આવ્યું છે અને આવ્યા પછી છે જવાણ નથી થતું, પણ એ દ્રષ્ટિએ આપણે જે છે પી વનનો ઉપયોગ કર્યો તો જબરજસ્ત છે જવાણ થયું. આપણે કેટલા એમએલ નાખ્યું હતું આમાં?
આમાં એક પંપે ચાલીસ એમએલ નાખ્યું હતું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે ભલામણ પ્રમાણે છે પંપે ચાલીસ એમએલ નાખી અને જે છે સ્પ્રે કર્યો છે. બીજો ખાસ આની અંદર આપણે કેરી છે કેટલા મહિને તૈયાર થતી હોય આપણે?
કેરી ચાર મહિના જેવું લાગે, ચાર મહિના થતા એટલે નાનેથી મોટી કેરી પાકમાં આવી ને, હા પાક માટે ચાર મહિના થઈ જાય પાકવા.
મોટે પાક પાકમાં. બરાબર છે, બરાબર છે.
હા,
બીજો ખાસ તમારે જે છે આ કેરી વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
અત્યારે ભાવનગર યાર્ડમાં, ભાવનગર આપી છે ફ્રૂટ માર્કેટમાં અને બીજી રાજકોટ પણ જાય છે.
હા, બરાબર છે. અને તમારો એરિયો જે છે આખો સોસિયા પંથક એ કેરીના પાક માટે છે પ્રખ્યાત છે આપણે.
હા, અત્યારે એ બધા અત્યારે આમથી કેસર અમારા સોસિયા યાર્ડની સોસિયા વિસ્તારની બહુ પ્રખ્યાત છે બધે, અને કેરી ફર્સ્ટ ક્લાસ બને, એમાં કાંઈ ઓલું નહીં એમ કેસર મીઠાશમાં ફર્સ્ટ ક્લાસ કેરી અમે કીધું.
બરાબર, પ્રખ્યાત છે. હા, અને આમ મીઠાશમાં કેવી આવે આપણે?
એ તો માણસો ખાય એનો ખ્યાલ આવે ને કે એની અંદર શું છે એમ, એનો ઉપયોગ કરે કે આ વાડી એમથી ફેમસ છે.
બરાબર. હા, બરાબર.
મેં કીધું કોઈ દિવસ મેં કીધું આ કોઈ દિવસ હજી બન્યું નથી.
હા
આજે લગભગ ચોથા વર્ષથી એની અંદર માર્કેટિંગ ચાલુ થયું છે, હજી સુધી કોઈ દિવસ એક વર્ષ ફેલ નથી ગયો આંબાની અંદર.
હા, બરાબર.
હા, અને વર્ષોથી રાખે છે અમારા કુવાઈના છે માંડવાના તે વતની ભૂપતભાઈ, અને એમના ભાઈ જ છે અત્યારે એનો ભાગ છે મન્નાભાઈનો.
હા હા, બરાબર છે. હા, મનાભાઈ આપણે. બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે ફિલ્ડ નજરે દેખાય એ કીધું ભાઈ એમ કે જબરજસ્ત આખો પાક આની અંદર જે છે તૈયાર થાય છે આપણે. અને એમાંય ખાસ આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એમાં જે છે ઉપયોગ કર્યો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. બીજું તમારી પાસેથી એ જાણો, આની અંદર આપણે કેવા કેવા રોગ જીવાત આવતા હોય છે?
મન્નાભાઈ,
તતડિયો આવે, ગળો આવે, પીળિયો આવે.
તડતડિયો આવે, ગળો આવે છે આની અંદર. બરાબર છે. ખેડૂત પીળિયો, ખેડૂત મિત્રો, પીળિયો જે છે, તડતડિયા છે અને ગળો જે છે એ આપણા પાકની અંદર જે છે મુખ્ય રોગ આવતા અને આગળ જતા છે મધ્ય પણ આવે છે. તો એના માટે જે છે સાવચેતીના પગલાં રૂપે તમે ઇમિડા દવા જે આપણું કોમ્પ્યુટરના નામે ખેડૂતો ઓળખે છે, બીજું રોગર આવે છે, એકતાર આવે છે, ભેગું સલ્ફર નાખજો એટલે જેનાથી જે છે આપણો ગળો ઉપર તાત્કાલિક જે છે કંટ્રોલ મેળવી શકીએ આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે પી વન વિશે શું કહેવા માગો, કેવી દવા આવે છે?
હું તો એમ કહું છું કે બને ત્યાં સુધી બીજી દવાનો યુઝ કરો એના કરતાં પી વન દવા ઉપયોગ કરો એટલે બેસ્ટમાં બેસ્ટનું રિઝલ્ટ આવે છે સો ટકા.
સો ટકા. અને ઓર્ગેનિક પ્રોડક્ટ.
આપણે તો ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને આપણે પહેલી વાર યુઝ કર્યો એનો આપણે એનો રિઝલ્ટ અત્યારે તાત્કાલિક બતાવવાનો. મેં આપણે જ મેં કીધું ઓર્ગેનિકનો યુઝ નથી કર્યો, કાયમ માટે કેમિકલ જ વાપરતા હતા, પણ આ વાપરવાને આપણે એમ દેખાણું કે ના કોઈ અપેક્ષા નહોતી, પણ આપને આ દવા છાંટવાથી આની આપણે પરિણામ બહુ બેસ્ટ આવ્યું છે.
હા, બરાબર છે. જો ખેડૂત મિત્રો, સો ટકા કે આપણી દવા જેવી જે છે આવે છે, છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત પડતી હોય છે એ સંપૂર્ણ પોષક તત્વો આપણે પી વનની અંદર જે છે આવી જાય એવી આખી એક જબરજસ્ત છે પ્રોડક્ટ છે આપણે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.